તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આવી ગયો છું ગેરેજમાં ટીવીએસ લેવા માટે. તો મિત્રો, ટીવીએસ આવ્યો તો બહાર કાઢવા જાઉં છું બે બેનને નિશાળ મૂકવા, નાની બેનને. તો મિત્રો, વાગી ગયા છે સવારના 8. તો મિત્રો, વ્લોગ ચાલુ કરું છું. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. ચાલો, હવે નિશાળે મૂકીને આવું, પછી વ્લોગ આગળ વધારીએ. જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, ગેરેજમાં આવ્યો તો થોડીક વાર ફોનમાં રીલ્સ જોતો હતો. તો મિત્રો, વ્લોગ આગળ વધારું છું. મિત્રો, વાગી ગયા છે બપોરના 12, થોડીક વાર છે મિત્રો. હવે જાઉં છું નાની બેનને નિશાળે તેડવા. તો મિત્રો, વ્લોગ આગળ જોતા રહેજો, પછી આપણે વ્લોગ વધારશું આગળ. તો હવે પહેલાં તેડી આવું નાની બેનને નિશાળેથી. તો ચાલો, હવે કરું છું ગેરેજ બંધ. તો મિત્રો, કરું છું ગેરેજ બંધ, તાળું લઈ લઉં. માતાજી મિત્રો, ગેરેજમાં મિત્રો આવી ગયો છું હવે. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5, 5:30 જેવું થઈ ગયું છે મિત્રો. તો બપોરે નાની બેનને તેડીને આવી ગયો હતો, પણ પછી બપોરે જમીને સૂઈ ગયો હતો, તો એટલે વ્લોગ આગળ વધારવાનું મોડું થઈ ગયું. પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો, કારણ કે બપોરે જમીને સૂઈ ગયો હતો. હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો હવે વ્લોગ આગળ વધારીએ. તો જાઉં છું હવે થોડોક નાસ્તો કરવા જાઉં છું મિત્રો. પછી નાસ્તો કરીને હવે આપણે આવી પછી થોડીક વાર ટીવી જોઈએ. તો મિત્રો, આપણે દૂધ લેવાનો ટાઈમ પણ થઈ જશે મિત્રો. તો મિત્રો, હમણાં થોડીક વાર પહેલાં એક ભાઈ આવ્યા હતા, જેને સ્પ્લેન્ડર જનરલ કરવાનું છે. તો મિત્રો, એક ગાડી આવવાની છે હવે સ્પ્લેન્ડર, લગભગ તો કાલ કા પરમ દિવસમાં આવી જશે. તો મિત્રો, હવે પાછી એક ગાડી આવવાની છે જનરલમાં. તો વ્લોગ બધા જોતા રહેજો મારા. તો મિત્રો, ચાલો જાઉં છું નાસ્તો કરવા. તો આવ્યો તો એ ચાર્જિંગ અહીંયા ગેરેજમાં રહી ગયું હતું ફોનનું, એટલા માટે એ લેવા આવ્યો હતો. તો ચાલો હવે ચાર્જિંગ લઈ લઉં. તો મિત્રો, ચાર્જિંગ અહીંયા જ ભૂલાઈ ગયું હતું, બપોરે આવ્યો હતો. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ, થોડાક નાસ્તા પાણી કરી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો, ટીવીએસ પણ અહીંયા બહાર જ રાખી દીધું હતું. તો ચાલો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરી દઉં બંધ.
તો મિત્રો, ગાડી જોવો તો કેટલી ભરાઈ રહી છે, ધૂળ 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 જ એટલી ઉડે. શિયાળો છે ને. તો મિત્રો, આવી ગયો છું દૂધ લઈને. તો મિત્રો, વાગી ગયા છે 7:30, 8 જેવું થઈ ગયું છે મિત્રો સાંજના. તો મિત્રો, હવે વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો મિત્રો, દૂધ લઈને આવી ગયો છું. તો મિત્રો, નાસ્તો પાણી કરી લીધા હતા, પછી મહેમાન આવી ગયા હતા એટલે વ્લોગ આગળ નહોતો વધારી શક્યો. તો પછી હવે દૂધ લેવા ગયો હતો, દૂધ લઈને આવી ગયો છું. ટીવીએસ અંદર રાખી દીધું છે જો મિત્રો. તો ચાલો, વ્લોગ અહીંયા પૂરો કરું છું અને ગેરેજ કરું છું બંધ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, એક લાઈક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો નાની એવી, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, એટલે મારો નવો વ્લોગ આવે તો તમને તરત જ નોટિફિકેશન આવી જાય, સૂચના આવી જાય મિત્રો. તો ચાલો, હવે ગેરેજ કરું છું બંધ, પછી હવે જમી લઉં અને પછી વ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરી દઉં એટલે સવારમાં આવી જાય. તો ચાલો, હવે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો, હવે કરું છું ગેરેજને બંધ.